નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
ગિરીશભાઈ જ્યારે જોડાય ત્યારે કંઈક નવા જૂની તો વિશ્વ મંચ ઉપર થઈ હોય એવું આપણે માની લેવું જોઈએ, આપણા દર્શકોએ માની લેવું જોઈએ. અને ટ્રમ્પભાઈ હમણાં જરા અટકચાળા કરી રહ્યા છે, એમના ત્યાં તો પાછું બધું ઠપ થઈ ગયું છે અને એ ગામના ફોજદાર બનીને ફરે છે. આમ તો દુનિયાના ફોજદાર આપણે કહી શકીએ, સૌથી દેવાદાર દેશ તો છે જ, પણ દેવું ઓછું કરવા માટેની કોશિશ એ કરે છે ગામને હિસાબે ને જોખમે. હવે એમણે છે ને 100% જકાત એ ચીન ઉપર લાદવાની જાહેરાત તો કરી, પણ ચીન પાછું છે ને બળુકું છે, એટલે ચીને છે ને એમને સામે સુણાવ્યું છે. એટલે ભાઈ શ્રી હવે પારોઠના પગલા ભરે એવા સંજોગો છે, કારણ કે હવે એ દુનિયાના ફોજદાર તરીકે રહી શકે એવા છે નહીં અને એમણે પોતાની સત્તા છે ને જાળવી રાખવાની છે. હવે નોબેલ પ્રાઇઝ તો મળ્યું નહીં શાંતિનું, બહુ પોતે છે ને પ્રેસિડેન્ટ ઓફ પીસ ને એવું બધું, જેમ આપણા નરેન્દ્રભાઈ મોદી જેમ પોતાના ઢોલ પીટ્યા કરે છે એ રીતે ટ્રમ્પભાઈ પણ પોતાના ઢોલ પીટ્યા કરતા હતા, પ્રેસિડેન્ટ ઓફ પીસ, મેં આટલા મહિનામાં આટલા દેશોના યુદ્ધ છે ને મેં રોકાવ્યા, એમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનું યુદ્ધ પણ મેં રોકાવ્યું, એમ પણ પાછો એને દાવો કર્યો. 50 વખત એમણે કહ્યું કે મેં છે ને આ યુદ્ધ વિરામ કરાવ્યો, પરંતુ આપણા ભાઈ શ્રી મોદીભાઈ એ તો મગનું નામ મરી પાડતા નથી અને છાશવારે ટ્રમ્પભાઈની સાથે ફોન ઉપર વાત કરી વાત કરી વાત કરી વાત કરી એમ કે છે.
બોલ્યો
હવે ટ્રમ્પભાઈ ત્યાંથી કહેતા નથી કે મેં વાત કરી, એટલે ખરેખર કોણ સાચું બોલે છે એ ખબર જ નથી પડતી. પણ ગિરીશભાઈ જયારે આપણી સાથે જોડાયા હોય ત્યારે એ નિરક્ષીર કરી નાખવાના છે. એ સાચી વાત શું છે એ જરા આપણા દર્શકોને જણાવશે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આ ટ્રમ્પભાઈ અને શી જિનપિંગભાઈ અને પેલી બાજુ શાહબાઝ જે મિયા છે એ અને મુનીર મિયા, એમનો શું ખેલ ચાલે છે ટ્રમ્પભાઈ સાથે, અને ઈરાન અને એને પ્રોટેક્ટ કરવા માટે મોસ્કો અને બીજિંગ ના શું ખેલ છે એ પણ જરા તમે તમારી રીતે અમને જરા સમજાવો તો સારું.
જી,
ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. પહેલા તો જુઓ, 100% જે ડ્યુટીની વાત કરે છે, 2 અઠવાડિયા પછી જીપિંગ ટ્રમ્પને મળવાનો છે એવી એણે જાહેરાત કરી.
ચાઇનાની તમે ક્રોનોલોજી જુઓ તો એણે સૌથી પહેલા એમ કીધું કે ભાઈ, જ્યાં સુધી અમારી પાસે ગૂગલ અને ઇન્ટરનેટ ને ઇન્ટેલ ને બધું છે ત્યાં સુધી અમારી ઉપર દુનિયા ઉપર કબજો રહેશે. ઓલાએ ચૂપચાપ બાયડુ લોન્ચ કરી દીધું અને બાયડુ એના કરતા ઘણો બધો પાવરફુલ છે, એટલે હવે તમારે ગૂગલની જરૂર નથી. બાયડુ મેપ્સ ઉપર એણે ટેસ્લાની પહેલા ઓટોમેટિક ગાડીઓ ચાઇનામાં લોન્ચ કરી દીધી અને ત્યાં ડ્રાઈવરલેસ ટેક્સીઓ ચાલી રહી છે. એટલે ઈ જવાબ આપે છે ચાઇના બહુ મેચ્યોર્ડ કન્ટ્રી તરીકે કે તમે કંઈ કહેશો તો જ હું કહીશ. પછી તમે જુઓ, જેવું એણે ગ્રોક લોન્ચ કર્યું, કે ગ્રોક લોન્ચ કરીને દુનિયામાં એવો બધો 24 કલાક 48 કલાકમાં તો હવો ઊભો કર્યો કે હવે આ ગ્રોક તો બધાને જવાબ આપશે, તમને જે સાચું હશે એ કહેશે. ચૂપચાપ આણે ડીપસીક લોન્ચ કરી દીધું અને એ સાવ સસ્તામાં અને ઓપન સોર્સમાં તમે એની અંદર એડ કરી શકો. એટલે એવું થયું કે 48 કલાક પછી એની બજાર સાવ તૂટીને ફુસ થઈ ગઈ. એટલે ચાઇના તમને જવાબ આપવાનો મોકો આપે છે, તમે સવાલ કરશો. હવે 2 દિવસ પહેલા એના ફોરેન મિનિસ્ટરે કહી દીધું કે ભાઈ, અમારી પાસે 6 વોરહેડ્સ લોન્ચ કરી શકાય, એની અંદર 5 એટમિક અને એક હાઇડ્રોજન બોમ્બની અમારી મિસાઇલ છે, જે બધી સિસ્ટમને ફેલ કરીને ગમે ત્યાં એટેક કરી શકે છે. પણ અમે પહેલો એટેક નહીં કરીએ, પણ સામેવાળાને બીજો એટેક કરવાનો મોકો નહીં આપીએ. એનાથી મોટી ધમકી તો કોઈ હોય જ નહીં. અને એણે ઓપનલી વર્લ્ડ ફોરમ ઉપર કીધું છે. હવે આની અંદર તમે જુઓ તો અમેરિકાની કમજોરીમાં અહીંયા જ આવે છે કે એના પાસે, જેમ ઇઝરાયલે ઘમંડ કર્યું હતું કે મારી પાસે આયરન ડોમ છે, મારા ઉપર કોઈ એટેક કરી દે, મારી પાસે ડેવિડ સ્લિંગ છે. હવે એને ખબર નથી કે ચાઇના અને ઈરાનની આજે પણ ડ્રોન અને મિસાઇલની અંદર માસ્ટરી છે. એણે 12 મેકની સ્પીડો બનાવી લીધી ફતેહ જેવી, જે તમારી 4થી 5 મેકની સ્પીડના તમારા ડેવિડ સ્લિંગ અને આ ચાલે, એણે ફેલ કરી નાખ્યા અને રાતોરાત ટેલ અવીવની બરબાદી કરી નાખી. એટલે તમારી મોનોપોલી જે હતી ને તમે જે અનાઉન્સમેન્ટ કરતા એ બધો ફેલ થઈ ગયો, કારણ કે બીજા બધા ચૂપચાપ કન્ટ્રીઓ ઘણા બધા પાવરફુલ બેઠા હતા. નોર્થ કોરિયા એવું બેઠું છે, તારું ગૂગલ બુગલ કઈ વાપરતું નથી, પણ તમે એની પર સ્પાય નથી કરી શકતા, કારણ કે એ પોતાની સિસ્ટમથી ચાલે છે. હવે તમારી ફાઇનાન્શિયલમાં પણ તમે જે કહેતા હતા કે અમારી સ્વિફ્ટ છે ત્યાં સુધી બેન્કિંગમાં અમે ગમે એ કન્ટ્રી પર સેન્કશન લગાડીને બરબાદ કરશું, એ સ્વિફ્ટના રસ્તા ચાઇના, રશિયા અને ઇન્ડિયાએ પણ મળીને કાઢી દીધા. એટલે હવે એને એ ખબર પડે છે કે ડોમિનન્સ ક્યાં ઓછું થાય છે. હવે એના જવાબમાં એણે અઠવાડિયા પછી વાત કરશું, પણ કોઈ કોમ્પ્રોમાઇઝનો સ્ટેજ ન કર્યો. એટલે 2 દિવસ પહેલા ચાઇનાએ બહુ હોશિયારીથી આખી દુનિયાને કીધું કે રેર અર્થ મટીરિયલ હું તમને આપીશ, રેર મેગ્નેટ આપીશ, કારણ કે તમારી ઇન્ડસ્ટ્રી ડૂબવી ન જોઈએ, પણ જો તમે અમેરિકાને એક્સપોર્ટ કર્યો તો પછી તમારો માલ બંધ થઈ જશે. એ ધમકીના જવાબમાં આણે 100% ડ્યુટી લગાડી છે. પણ તું જોતો ખરો કે કોની સામે તું બાથ ભીડી રહ્યો છો. એક જમાનો હતો હવે ચાઇનાએ તને 50 વાર સાબિત કરીને દીધું કે તારી હેસિયત નથી, તને ઈરાન પણ જવાબ આપશે, બધા આપશે. ને હવે જે કન્ટ્રીઓ ટંગાતા હતા અમેરિકાના ભરોસા ઉપર કે અમારી ઉપર કોઈ એટેક કરશે તો અમને બચાવશે, એ પોતે નાદારી જાહેર કરી ગયા છે. કારણ કે હવે તો આ લાચાર થઈ ગયા કે ભાઈ આમાં તો ઈરાને બડુકો છે, રશિયાએ બડુકો છે, ચાઇનાએ બડુકો છે, એટલે બધાની રીસેટલમેન્ટની પોઝિશન અત્યારે બદલાઈ રહી છે. હવે જીસીસી બધા ભેગા થયા, 154 કન્ટ્રી કીધું કે પેલેસ્ટાઇનને તમે સ્ટેટહુડ આપો. હવે વધ્યા 15-16 કન્ટ્રી, એમાં ઇઝરાયલ, અમેરિકા અને ઇઝરાયલને છોડી દો તો બે ચૂટક ફૂટક છે જેને તો કોઈ ઓળખતું જ નથી. એટલે આટલા બધા કન્ટ્રીઝ, ઇસ્લામિક કન્ટ્રીઓ ભેગા થાય છે, બધા એ નક્કી કરી રહ્યા છે. હવે ધીરે ધીરે રવૈયો બદલાતો જાય છે. હવે બધાએ ડિક્લેર કર્યું કે અમે પેલેસ્ટાઇનને રીડેવલપ કરી દેશું. હવે રીડેવલપમેન્ટમાં પોલિટિક્સની દબદબો સમજાતો નથી કે તમારા રીડેવલપમેન્ટની અંદર જે કન્ટ્રીઓ વાત કરી રહ્યા છે એની અંદર લગભગ બધા કન્ટ્રી છે, એમાં ઇજિપ્ત પણ કહે છે કે હું પણ કરી દઈશ. અત્યારે તમે ઇજિપ્તનો મેપ જુઓ ને તો ત્યાં એક રાફા એરિયા છે જે રાફા ક્રોસિંગ કહેવાય છે, એ બાકાયદા ગાઝા સાથે જોડાયેલું છે. તો તમારે ત્યાંથી એડ મોકલવામાં શું તકલીફ છે? તમે બિયાઓ છો? એટલે જોર્ડનનું તમે જુઓ તો જોર્ડન એક એવો ધર્મશાળા છે જેમાં દુનિયાભરના રેફ્યુજીસ છે, ત્યાં પેલેસ્ટાઇન પણ છે, અને એ તો બધાને કહે છે આવવા દ્યો. એટલે એના ઉપર કોઈ એટેક કરતું નથી, કારણ કે દરેક કન્ટ્રીના ત્યાં માણસો છે, ઈરાનના એ છે, સિરિયાના એ છે, ટર્કીના એ છે. એટલે એ રીતે જોર્ડન ત્યાં સેફ થઈ ગયો. ઇજિપ્તને કયા બાને એને એમ છે કે સુએઝ કેનાલ ઉપર એટેક થાય અને બંધ થાય તો મારો ધંધો બંધ થાય, એને દબાવતા હતા. હવે ધીરે રહીને ચાઇના એમ કહે છે કે અમે ઓલ્ટરનેટિવ ઊભું કરી દેશું. રશિયાએ ડિક્લેર કર્યું કે ભાઈ તમને જાજી પનામા કેનલની જરૂર હવે નહીં પડે, કારણ કે અમે ઈસ્ટ નોર્થ કોરિડોર ખોલી નાખ્યું. ઘણા વર્ષો સુધી કેનેડા ઉપરનો બર્ફીલા રસ્તામાંથી શીપો જઈ નહોતી શકતી, કારણ કે બરફ નડતું હતું. હવે બરફ તોડે કોણ? જો તમારી પાસે ન્યુક્લિયર આઈસ બ્રેકરો હોય જે વર્ષો વર્ષ ચાલ્યા રાખે અને રિફ્યુલિંગ જરૂર નથી, એ રશિયાએ બનાવી અને એ લાગુ કરી દીધા. હવે 12,000 થી 13,000 કિલોમીટરનો રસ્તો ઘટાડી દીધો, એટલે કાલે યુરોપિયન યુનિયનને માલ જોતું હશે તો એને દરિયામાં જરૂર નથી, જે અમેરિકાની બોટો ઊભી છે એ કેનેડાના ઉપરથી લઈ આવશે. કેનેડાની પણ આવક વધી, એટલે નોર્થ ઇસ્ટ કોરિડોર ચાલુ થયો. ચાઇનાએ બીઆરઆઈ ચાલુ કરી દીધું છે, જે તમારું મલેશિયા, સિંગાપોરથી લઈ અને ઠેઠ યુરોપિયન બોર્ડર સુધી પહોંચે છે. અત્યારે બધાને ધંધો સમજાઈ રહ્યો છે કે જો ગેસ રશિયા બંધ કરે તો યુરોપિયન યુનિયનની શું હાલત થાય, એક એક્સપેરિમેન્ટ થઈ ગયું છે. એટલે અત્યારે ચાઇના અને રશિયા ભેગા થઈ અને 20 વર્ષથી જે કસરત કરી રહ્યા હતા, એમને ખબર હતી કે કોના સાથે બાથ ભીડવી છે. એટલે પહેલા તમે એની અમેરિકાની ઇકોનોમીને જ પહેલા સ્ક્વીઝ કરી, ત્યારે ઇકોનોમી સમજાણું નહીં. પણ ટ્રમ્પ 1960-70ના મૂડમાં હતા કે જેવો હું ટેરિફની વાત કરીશ એટલે આખી દુનિયા ગભરાઈને મારી પાસે આવી જશે, એના કરતા ઊંધું થયું.
એટલે હવે પોઝિશન એવી આવી પડી છે કે ચાઇનાએ ધીરે કરીને બધાને બંધ કર્યા, એમ કીધું કે રેર અર્થ મટીરિયલ હું આપીશ, તમારી મેક્સિમમ મેન્યુફેક્ચરિંગ ઇન્ડિયામાં. હવે ઈ જે કહે છે ચાઇના, એનો હું તમને પછી એક દાખલો આપીશ કે ઈ રેર અર્થ મટીરિયલ ગોતી રહ્યું છે. એના રેર અર્થ મટીરિયલના મોટા મોટા સોર્સ આફ્રિકાએ બંધ કરી દીધા. હવે એને મેળ ક્યાંથી કરવો? એટલે ઈ પછી એક બીજો સબ્જેક્ટ આવી જાય. પણ આની અંદર અત્યારે જે ચાઇનાએ કરી દીધું છે કે રેર અર્થ મટીરિયલ તમારે 95% તો પ્યુરિફાય તો ઈ જ કરવાનો છે. અમેરિકા ક્યાંથી પણ રેર અર્થ મટીરિયલ કદાચ મેળ બી કરી લઈએ કે અમેરિકાને પૈસા પાકિસ્તાનને પૈસા આપી બલુચિસ્તાનના એરિયામાંથી કઢાવે, ત્યાંથી લઈ જાય, પછી તને રિફાઇન કોણ કરી આપશે? અને પેટ્રોલિયમ પ્રોડક્ટ્સની અંદર જે તું દાદાગીરી કરતો હતો, એટલે ગલ્ફ કન્ટ્રીઝનો રવૈયો બદલ્યો, આફ્રિકામાંથી આવક બંધ થઈ છે અને ચાઇના અને રશિયા ગાંઠતા નથી, એના પર ટ્રમ્પની ક્યાં પરિસ્થિતિ થવાની છે એ રાહ જોવાની હવે રહેશે. જી
બરાબર છે. પણ આવા સંજોગોમાં ધારો કે જીઓ પોલિટિક્સની આપણે વાત કરીએ તો કેવી કેવી વિચિત્ર પરિસ્થિતિ છે. ટ્રમ્પભાઈ વારંવાર છે ને શાહબાઝ શરીફને બોલાવે છે, એમના કરતા એમના ફિલ્ડ માર્શલ મુનીરને એ જમવા માટે તેડાવે છે પાછા, અને પાછા એ બે જણાને શી જિનપિંગ પણ તેડાવે છે, વિક્ટરી પરેડમાં પણ એમને બોલાવે છે. આપણને તો આપણો તો ભાવે નથી પૂછતા. આપણે એમ કહીએ છીએ શી જિનપિંગ ભાઈ હિન્દી ચીની ભાઈ ભાઈની જેમ આપણે ત્યાં ઘૂસી આવે છે, આપણે ત્યાં લડાખમાં ઘૂસી ગયા છે, આપણે ત્યાં અરુણાચલ પ્રદેશમાં ગામડાઓ વસાવ્યા છે, અને છતાં ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એમના મોઢામાં તો મગ ભરાઈ ગયા છે, એ તો બોલી શકતા નથી, શી જિનપિંગ નું નામે નથી લઈ શકતા અને ટ્રમ્પભાઈ નું નામ નથી લઈ શકતા. તો સ્થિતિ શું નિર્માણ થઈ રહી છે ગિરીશભાઈ?
સાહેબ, જો મોદી સાહેબ આવ્યા ત્યારે એમણે પણ આટલા વર્ષ પછી જે રાજ મળ્યો ને ગુજરાત મોડલમાં જે શીખીને ગયા હતા કે ડર સૌથી, ફિયર is the key, તમે ડરાવીને રાખો તો આપણે શાંતિથી રાજ કરીએ, એ થિયરી ત્યાં ચાલી નહીં. અમેરિકા અને ઇઝરાયલ સાથે ભાઈબંધી કરી અને એમ થયું કે આપણે પણ ઇઝરાયલ જેવા થઈ જશું, કે જેમ આખું ગલ્ફ કન્ટ્રી ઈરાન ઇઝરાયલથી બીએ છે એમ કદાચ આ લોકો બધા બીએ. પણ આપણો ઇન્ટેલિજન્સ ફેલ્યોર એ હતો કે આપણે ઈરાને ડિફેન્સમાં શું ડેવલપમેન્ટ કર્યું, ચાઇનાએ શું કર્યું છે, રશિયાએ શું કર્યું, એની આપણે અનુમાન જ ન કર્યા. હવે તમે જુઓ તો એની અંદર બહુ શાણપટ્ટી શું કરી છે ચાઇના અમેરિકાએ કે થોડાક દિવસ પહેલા એણે મુનીરને તો ફિલ્ડ માર્શલ એટલે બનાવ્યો કે ભવિષ્યમાં જો આર્મી રૂલ પાકિસ્તાનમાં આવે તો હવે મુનીર જિંદગી ભર રહે, એટલે એમણે એ એક પોતાની સેફટી જોઈ લીધી. પછી એમણે ધીરેક રહી અને 4-5 દિવસ પહેલા તમે વાંચ્યું હશે તો એક પસની ટાપુ છે. હવે પસની ટાપુનો જે પાકિસ્તાન બલુચિસ્તાનમાં જે લોકેશન છે ને એની એક બાજુ ગ્વાદર છે અને એક બાજુ આપણે ચાબાર પોર્ટ છે. એટલે એ ચાઇના અને આપણાને બેને કંટ્રોલ કરવા માટે વચમાં ઈ પસની ટાપુને એવી રીતે ડેવલપ કરવા માંડ્યો જેમાં રાડારાડ થઈ. તો એ લોકો નવો ગચકડું કાઢી આવ્યા. ચાઇનાને એમ પાકિસ્તાનથી એમ કેવડાવ્યું કે ત્યાં એક એવો ટાપુ છે જેને એ લોકો ડેવલપ કરશે અસવાલ એ ટાપુને, એક ટાપુ જેની ઉપર કોઈ માણસો નથી રહેતા, પણ વન્યજીવોને એ બધું એટલું બધું ત્યાં છે કે એ લોકો એને ડેવલપ કરી અને એને એક ટુરિઝમ માટે ડેવલપ કરે છે, તો એના માટે પોર્ટ વપરાશે. એટલે ઈ પસનીનું જે લોકેશન છે ને એની આજુબાજુના એરિયામાં રેર અર્થ મટીરિયલ બલુચિસ્તાનમાં ઘણા છે. એટલે આફ્રિકા અને ચાઇના જો બંધ થાય તો એને શું કરવો માલ પડે?
બરાબર.
તો પાકિસ્તાનથી કાઢવો. હવે એને તમે કોશિશ તમે જુઓ તો ઈ ઘણા વર્ષોથી અમેરિકા પોતાનો એક નેવલ બેઝની કોશિશ કરી રહ્યો છે, જે એણે અફઘાનિસ્તાનમાં કોશિશ કરી, નાકામ થયો. પછી વિયેટનામ ગયો, વિયેટનામમાં એને ન મેળવ્યો. પછી શ્રીલંકા ગયો. એણે છેલ્લે શેખ હસીના વખતે સેન્ટ માર્ટિન આઇલેન્ડ માંગ્યો, ના આપ્યો. એણે કીધું મારું રેજીમ ચેન્જ થયું. પછી એ લોકો યુનુસને બેસાડ્યો, પણ યુનુસ કદાચ એ લોકોથી વધારે શાણો નીકળ્યો. એણે એમ જોયું કે ભાઈ અત્યારે કામ આવે તો ચાઇના જ છે, એ લોકો તો કામ આવશે નહીં. એટલે હવે એને ભૂલ સમજાણી કે યુનુસને ખોટો બેસાડી દીધો. એટલે હવે કરે છે પાકિસ્તાનને મોટો ભાઈ કરી, અને પાકિસ્તાનને તો શું છે, એ તો વેચાવ કોમ્યુનિટી, ત્યાં થઈ જશે મેળેનો. એટલે આ કર્યું છે. પણ આજે એને નથી ખબર કે તું સેટેલાઇટ્સ ગૂગલની બંધ કરી અને બધા આર્મીઓને ને બધાને એરફોર્સને નાકામ કરતો તો એની હવે તારી જરૂર નથી. ઈરાને આખી લડાઈ ચાઇનાના બાયડુના સેટેલાઇટ ઉપર લડી છે અને તારા કરતા વધારે એક્યુરેટ છે. એટલે કાલે જેને જરૂર પડશે, નેપાળમાં પણ તમે જો આ લોકોએ બંધ કર્યું તો બાયડુની સિસ્ટમ ચાલુ હતી. એટલે તમારી પેરેલલમાં જે પાવર આવી ગયો છે, એટલે તું જે જેના ઉપર દાદાગીરી કરતો તો એ તો બધા તારા કિમિયા બધા ફેલ થઈ ગયા છે. એટલે અત્યારે હવે આ નવો કિમિયો કરી રહ્યો છે કે અફઘાનિસ્તાન પાકિસ્તાનમાં જ રેર અર્થ મટીરિયલ જે છે એના ઉપર હવે મારે કેમ કબજો કરવો. આફ્રિકામાંથી બંધ થયું, કારણ કે આફ્રિકા જાણી ગયો, આફ્રિકા એ લોકોની કોલોનીઓ બંધ કરી, એ લોકોની કંપનીઓ સાથે બધા કરારો ખતમ કર્યા અને એમણે કીધું આફ્રિકા is for Africans. એટલે એ બધા જે ભેગા થયા એની અંદર 37 બિલિયન ડોલરનું ઓલરેડી ચાઇના ઇન્વેસ્ટમેન્ટ કરી ચૂક્યો, જ્યાં એ લોકોને રોડ બનાવી દીધા, એમને સ્કૂલો બનાવી દીધી અને માઇનિંગના મશીનરી આપી. એટલે ડેવલપમેન્ટ વર્સિસ દાદાગીરી. હવે એ આફ્રિકાને સમજાઈ ગયું કે ભાઈ આ લોકો તો આપણને લડાઈ મારીને પોતાના હથિયાર વેચવાનો ધંધો કરે, જ્યારે ચાઇના આપણને ધંધો શીખડાવે છે કે ભાઈ અમારી અસલી કિંમત શું છે, આ દુનિયામાં સૌથી વધારે માલ તો આફ્રિકા પાસે છે. હવે આફ્રિકાએ આખું એફટીએ કર્યું એટલે એ 140 કરોડનો એક મોટો દેશ થઈ ગયો છે.
રાઈટ.
હવે એ કન્ઝ્યુમર તરીકે પણ એક મોટો દરબો જડાવે. જે આપણે કહેતા કે અમે 140 કરોડ છીએ એટલે કન્ઝ્યુમર માર્કેટ છે, બધી અમેરિકન કંપનીઓ અહીંયા આવતી. એટલે ધીરે કરીને જે પોઝિશન આવી ગઈ છે એમાં ચાઇના, રશિયા અને ઇન્ડિયા ત્રણને પકડો તો 140 કરોડના ત્રણ દેશ જેની પાસે 60% વસ્તી છે અને 50%ની માર્કેટ છે, એટલે એમાં કોઈ ડીલ કરી નહીં શકે. હવે સામે યુરોપિયન યુનિયનમાં તમે જુઓ તો હમણાં ટ્રમ્પનો સ્ટેટમેન્ટ આવ્યો કે સ્પેનને હું નેટોમાંથી કાઢી નાખીશ, કારણ કે સ્પેને પેલું માથું ઉચક્યું કે ભાઈ તું એમ કહે કે જીડીપીના 5% વાપરો નાટોની સોલિયત માટે, કોઈ એટેક થશે તો આપણે એકબીજાની મદદ કરશું, હથિયાર તારા વેચાશે, પૈસા એ લોકોને ખર્ચવાના, એ લોકો પાસે અત્યારે રિસોર્સિસમાં તકલીફ છે.
તું કે રશિયાથી માલ ન લ્યો, ઇન્ડિયાથી ન લ્યો, ચાઇનાથી ન લ્યો, તો એ લોકો સર્વાઈવ કેમ કરશે? ને હવે ઠંડીનું વાતાવરણ આવી રહ્યું છે યુરોપમાં, તો એ લોકોને ગેસની તો તાબડતોબ જરૂર પડવાની જ છે. હવે પ્રોબ્લેમ ક્યાં થાય છે કે એ લોકો આફ્રિકામાં એક બહુ સારો સેફ રેન્ડેવોઝ લઈને બેઠા હતા, that was Djibouti. Djibouti એક આઇલેન્ડ એવો છે જેની અંદર લગભગ બધા કન્ટ્રીઓનો નેવલ અને આર્મી બેઝ ત્યાં છે. US, China, France, Japan, Italy, Germany, Spain, Saudi Arabia અને રશિયા ત્યાં પહોંચ્યા છે. હવે એ બધા હું પડોશમાં બેઠા છે પોતપોતાના હથિયારો લઈને. હવે એમને લાગે છે કે જો આફ્રિકા ગચકડું કરે અને કતર કાલે જો ધોખો દઈ દે તો શું થાય? એટલે હવે આ લોકો પોતાના ત્યાંથી પણ પોઝિશન ચેન્જ કરવાની કોશિશ કરી રહ્યા. હવે મોટો ડિસએડવાન્ટેજ એ થયો છે કે તમે દરિયાની અંદર જે દરબો ધરાવતા હતા એમાં તો હવે રશિયા કે ચાઇનાની જરૂર નથી. એ લોકો ઈસ્ટ નોર્થ કોરિડોર સેટલ કરી લીધું. રશિયાથી ઓઇલ, પેટ્રોલિયમ, ક્રૂડ અને ગેસ જે આવે છે એના પાઇપલાઇનથી આવે છે. એટલે હવે ચાઇનાની દાદાગીરી ડરવાની જરૂર નથી, કારણ કે દરિયામાં ઈ જવાનો નથી. એટલે ઘણા બધા સમીકરણો બદલાઈ રહ્યા છે, જ્યાં બધા પોતપોતાની પહેલા સેફટી કરી અને જે દિવસે ઇઝરાયલ ઉપર જીસીસી અને આફ્રિકા કૂદી પડશે તેથી ઇઝરાયલનું શું થશે એ વિચારતો નથી. ઈરાન એટલો બડુકો થઈ ગયો છે કે જ્યાં ધારે ત્યાં મારી શકે. અને સોનામાં સુહાગો, કાલે આપણા નોર્થ કોરિયાના બાબુડાએ કહી દીધું છે કે હું તો આ બાજુથી અમેરિકાને ઠોકી દઈશ, મારો સામે જ પડે છે આ બાજુ. એટલે હવે સિચ્યુએશનો બદલાતી રહી છે. હવે તમને બધા આંખ દેખાડે છે લાલ, એટલે હવે તમારે કઈ બાજુ જવું છે એ જોવાનું છે, નહીં તો અમેરિકા પોતાના પગ ઉપર કુહાડી મારવા તૈયાર છે. એ અત્યારે પોઝિશન છે. જી.
અને તમે જે કહ્યું કે નોર્થ કોરિયા, ચાઇના અને રશિયા, એની તો ધરી છે ને બની જ ગઈ છે. વિક્ટરી પરેડમાં એ ત્રણેય જણા હાજર હતા અને એ ધરી તો બની જ ગયેલી છે.
હા, યસ.
એટલે એ રીતે તો અમેરિકાને ડરવા જેવું તો છે જ.
ને એનું અમેરિકાની પોલ હવે ખુલી ગઈ. તમે જુઓ, યુરોપિયન યુનિયન ને અમેરિકા પાસે કોઈ રિસોર્સિસ નતા. આખી જિંદગી આ લોકોએ બધા દેશોને લૂંટીને જ ખાધું છે. આપણી જીડીપી બ્રિટિશ આવ્યાની પહેલા 23% હતી, એને ઝીરો કરીને ગયા.
રાઈટ.
આફ્રિકાની અંદર કોઈ પણ કન્ટ્રીની અંદર માથું ઉચકે, પહેલો કેસ આપણે કર્નલ ગદાફીનો જોયો. લિબિયામાં એણે એમ કીધું કે ભાઈ આફ્રિકન ભેગા થાઓ અને આફ્રિકન કરન્સી લોડ કરો, એને આતંકવાદી ડિક્લેર કરીને મારી નાખ્યો. સદામ હુસેને ઈરાકને એટલો બધો પાવરફુલ કર્યો હતો અને એણે નવી રિફાઇનરીઓ બનાવીને પોતાની કંપની ઊભી કરવાની વાત કરી, સદામ હુસેનને મારી નાખવામાં આવ્યો. બુર્કિના ફાસોમાં ઇબ્રાહિમ તોરેનો પહેલા જે ગુરુ હતો થોમસ સંકારા, એ ફર્સ્ટ માણસ હતો અલગ જગા વાળો કે ભાઈ આપણે બધા ભેગા થઈએ, સાહિલ એક સ્ટેટ બનાવીએ જેની અંદર બધા પોતપોતાની કરન્સીમાં ડીલ કરે અને આપણે બોર્ડરો ખોલી નાખીએ. એને પણ એના સૈનિકને પૈસા આપીને એને મરાવી નાખ્યો.
એટલે હવે ચાઇના અને રશિયા બળુકા થયા પછી આફ્રિકાના સપોર્ટમાં આવી ગયા છે, એટલે આ લોકો પોતાનું ધારું કરી શકતા નથી. આજે ફ્રાન્સ પાસે આટલું બધું સોનું છે, પણ તમે જુઓ તો એની પાસે એક આઉન્સ પણ સોનું નીકળતું નથી. આ બધું ત્યાં આફ્રિકામાંથી ચોરી કરેલું સોનું છે. એટલે આફ્રિકા જાગી ગયું છે કે ભાઈ, આ લોકો અમારે લૂંટી અને અમને કઈ આપતા નથી, અમને અભણ રાખે છે, અમને ગરીબ રાખે છે, એટલા માટે કે અમે સમજ જ ન શકીએ કે આ લોકો શું કરી રહ્યા છે. પણ those days are gone. હવે એક એફટીએ થઈ ગયું, 4000 કિલોમીટર ચાઇના એ લોકોને રેલવે લાઈન ટ્રાન્સ આફ્રિકા નાખી દીધી, ટ્રાન્સપોર્ટેશન થઈ ગયું. જીબુટીથી તમારા જે લેન્ડલોક કન્ટ્રીઝ હતા, ઇથોપિયા જેવા, એ લોકોને રેલવે લાઈનો નાખી આપી, જ્યાં રોડની ત્યાં ટ્રેનો ચાલુ થઈ ગઈ. એટલે ડેવલપમેન્ટ વર્સિસ આર્મ સેલ. હવે એ જે લડાઈ છે એમાં લગભગ કન્ટ્રીઓ સમજી ગયા છે કે આપણે પોતાના વર્ચસ્વમાં આટલા બધા ડિફેન્સમાં ખર્ચો ઓછો કરશું તો એ વેલફેરમાં કામ આવશે અને એ કન્ટ્રીને ગ્રોથ આપશે. હવે આપણું તો એ થયું છે કે આપણે ભાઈબંધી કરવા ગયા હતા ગુંડાઓ સાથે, ભાઈ લોકોથી. હવે ભાઈ લોકો પોતે ડૂબી ગયા તો પોલીસ વાળા આપણને ગોતે છે, કારણ કે તમને તો પેગાસિસ લઈ અને સરકાર ઉથલાવી નાખવી હતી, એમાં તમે બની ગયા, તમારી ઉપર એટેક થયા. એટલે તમે ઈ જે બ્લેકમેલ કરવાના ચક્કરમાં બ્લેકમેલનો સામાન લઈ આવ્યા, એ જ સામાનથી હવે તમે બ્લેકમેલ થઈ રહ્યા છો, એટલે તમારી પાસે ઉપાય નથી. પણ it is hard time કે તમારે ડિસાઈડ કરી જ લેવું પડશે. જો બાંગ્લાદેશ જેવો નાનો દેશ ઈ સમજી જાય કે ભાઈ, મારે દોસ્તી તો ચાઇનાથી જ રાખવી પડે, કારણ કે એ ત્રણ બાજુથી ઘેરાયેલો છે અને પડોશી છે. જો આજે કંઈ થયું, અને એ જ હાલત તાઇવાનની છે, તાઇવાન સમજી રહ્યું છે કે જો એટેક થયો તો અમેરિકા ઉમાંથી મને બચાવવા નહીં આપે, કારણ કે હવે તો દરિયામાં ચાઇના બેઠું છે સબમરીનો લઈને. એટલે બધા પોતપોતાની સેફટી પોઝિશન જોઈ રહ્યા છે. આપણે પોતાની રીતે એગ્રીકલ્ચરમાં અને બીજી આઈટમમાં જો આપણે પોતાને એટલા બળુકા કરી લીધા હોત તો આજે આપણે આંખમાં આંખ નાખીને વાત કરી શકતા હોત. બાંગ્લાદેશે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કર્યું એટલે વાત કરી શકે છે. તાઇવાન, તમે હોંગકોંગ, વિયેટનામ બધા જુઓ, અમેરિકાના સેન્કશન લાગ્યા ત્યારે બધી ફેક્ટરીઓ નીકળીને ખરેખર ભાઈબંધીમાં ઇન્ડિયામાં આવી જોતી હતી, એ બધી તાઇવાન ગઈ, વિયેટનામ ગઈ, કારણ કે આપણે તો લાલ આંખ દેખાડવાના હતા. આજે એ લોકોની જીડીપી 13માંથી 13% થઈ ગઈ અને આપણે હજી 2% ઉપર ફાંફા મારી રહ્યા છીએ. નિર્મલા સીતારામન 6 અને 7 કહી શકે છે, કારણ કે એમને છૂટ છે, પણ વાસ્તવિકતા દુનિયા જાણી રહી છે. એટલે આ મજાકથી દેશ નથી ચાલતું, તમારે પ્રેક્ટિકલી. અને એનું દુર્ભાગ્ય ઘણીવાર હું કહું છું કે સૌથી વધારે દુનિયાનો થોરિયમ આપણી પાસે છે. આપણે થોરિયમને શું કામ ન્યુક્લિયરમાં કન્વર્ટ નથી કરતા અને થોરિયમથી બોમ્બ નથી બની શકતા, એના ઉપર કોઈ સેન્કશન નથી લાગતા. પણ એ લોકો મના એટલે કરે છે કે જો થોરિયમમાં આપણે આવીએ તો આપણે દુનિયા ઉપર દાદાગીરી કરી શકીએ એ પરિસ્થિતિમાંથી, આપણે નથી કરતા. એટલે આપણે પોતાને સક્ષમ કરવા પડશે, જેમ ચાઇનાએ કર્યું. ચાઇનાએ બધી રીતે પોતાને સક્ષમ કરીને પછી લાલ આંખ દેખાડવાની ચાલુ કરી અને આપણે ચશ્મા પહેરીને લાલ આંખ દેખાડી, એમાં સામેવાળાએ જોઈ નહીં ને હવે પાછો આવ્યો. એટલે હવે આપણે કોનાથી શું કરવું છે એ જોવું પડશે. જી.
પણ સાહેબ, હવે પરિસ્થિતિ એવી છે કે અમારા મોટા સાહેબ એ છે ને જે રીતે હગિંગ ડિપ્લોમસી કરે છે, હગ કર્યા કરે છે, બધાને જેને મળે છે એને હગ કર્યા કરે છે. આજકાલ જરા એમનો સિતારો જરા ડાઉનવર્ડ છે, પણ એ જે રીતે બધાને આમ ભેટી પડે છે એકદમ. મને તો ક્યારેક મેલોનીને ભેટી પડે કે બીજે કોઈકને ભેટી, કમલા હેરિસને ભેટી પડે તો એવું મને ડર લાગે છે કે દેશમાં શું પરિસ્થિતિ થાય, કારણ કે એમના લોહીમાં તો પાછું સિંદૂર વહે છે, એટલે કે ઝેર વહે છે. એટલે પણ આટલું બધું હગિંગ કરે છે, પણ એની છે ને એની અસર છે ને દુનિયામાં કેમ નથી થતી? આટલા બધા પ્રવાસો કર્યા મારા મોટા સાહેબે તો છે ને દુનિયાનો કોઈ દેશ બાકી નથી રાખ્યો કદાચ કે જેની વિઝિટ ન કરી હોય. અને 40 વર્ષમાં પહેલી વખત ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર, પહેલી વખત ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટર આખી જિંદગીમાં એમ કે વિઝિટે ગયો, અને પેલા લંગરે પહેર્યા કર્યા છે, આખા પેલા ગળામાં એટલા બધા પહેર્યા છે, પાછા તમારા મારા ટેક્સના પૈસે ગયા છે વિદેશ. એટલે મને તો સમજાતું નથી કે સાહેબ આટલું બધું હગિંગ કરે છે અને છતાં છે ને આપણી ડિપ્લોમસી કેમ ખતમ થઈ રહી છે?
એક સિમ્પલ દાખલો હરિભાઈ, તમે આજુબાજુના દેશો ઉપર દાદાગીરી કરવાની શરૂઆત કરી, માલદીવ્સે તમને આંખ દેખાડી, મલેશિયાએ તમારી હિન્દુ મુસ્લિમ રિલેશન પર કોમેન્ટ કરી, તમે એમ કીધું અમે પામોલિન લેવાનું બંધ કરશું. 48 કલાકમાં ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર કીધું કે 27,000 તમારા અહીંયા તામિલ જે વર્કરો છે ને એને કાઢી મૂકીશ, તો આપણે પામોલિનમાં એ થૂકીને ચાટી ગયા. અને છેલ્લો કેસ તમે યુનુસનો જોઈ લ્યો કે તમે જેવું એ લોકોને 6,000 રોજની મેડિકલ જે ફેસિલિટી માટે વિઝા આપતા હતા, મેડિકલ ટુરિઝમમાં તમને પૈસા મળતા હતા, તમે બંધ કરીને એમ કીધું કે સ્ટાફ નથી એટલે હવે રોજના 1000 જ આપશું. ઓલો ચૂપચાપ, આને કહેવાય ડિપ્લોમસી, કે ચાઇના પહોંચી ગયો અને એ ત્યાંથી પ્રોમિસ લઈ આવ્યો કે એને અડીને જિનપિંગ પ્રોવિન્સની અંદર ઓલાએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ 3 મહિનામાં ચાઇના ઊભી કરી દીધી ને હવે ધડલેથી તમે જ નહીં નોર્થ ઇસ્ટના માણસો જશે. એટલે આને કહેવાય ડિપ્લોમસી કે તમે કયા માણસને કેવી રીતે કેપ્ચર, તમારી પાસે કાંઈ હતું જ નહીં દેવા માટે, તો તમારી પાછળ શું કામ કોઈ આવે? તમે જ્યાં જાઓ છો ત્યાં તમે એમ કહો છો કે અમારી સંસ્કૃતિ મોટી છે. આજે તમે જુઓ તો ચૂપચાપ ચાઇનાને અફઘાનિસ્તાનને સમજાવવું પડ્યું કે ભાઈ તારું ટુરિઝમ તો ચાલશે, તારી ઇકોનોમી ચાલશે ટુરિઝમ ઉપર, એટલે બુદ્ધ ભગવાનની મૂર્તિઓ તોડીને તે ભૂલ કરી, કારણ કે એ મોટામાં મોટો ટુરિઝમનો એક એટ્રેક્શન છે. અને એના પોતે એના એક કાઉન્સિલરે કબૂલ કર્યું કે આ મૂર્તિ ઉડાવીને અમે ભૂલ કરી. એટલે એ લોકો ચાઇના અત્યારે ફક્ત એને વુલ્ફ થિયરી કહે છે, એ ખાલી ડિપ્લોમસી નથી રમતો, એ પીપલ ટુ પીપલ રિએક્શન કરીને પણ એ સમજાવવા માંડે દુનિયાને. હવે અત્યારે તમે જો 29 દિવસ માટે વિધાઉટ વિઝા ચાઇનામાં તમે જઈ શકો છો, પાસપોર્ટ હોય તમે જઈ આવો. એ 29 દિવસમાં તમે ચાઇનાને સ્ટડી કરો એટલે જે તમારા ખોટી જે રજૂઆતો કરી હતી, મેં આપને ત્યારે બી વાત કરી કે આજે પણ આપણે જ્યારે ક્યાં ઇથોપિયા પર પ્રોગ્રામ કર્યો તો કેટલા જણા એમ લખ્યું કે એટલું સારું છે, એટલે આ લોકો જે અમેરિકન પ્રોપોગંડા કર્યો કે ત્યાં તો જંગલી છે, તીરકામઠા લઈને તમે જાઓ તો ખબર પડે કેટલા ભોળા અને સરસ માણસો છે, કેટલા કોઓપરેટિવ છે. એવી રીતે અમેરિકાએ જ્યાં જ્યાં પોતાના રિસોર્સ હતા ત્યાં કન્ટ્રીઓને આવી રીતે પ્રોપોગંડા કરીને જ બરબાદ કર્યા. તો ચાઇના એનું રિવર્સ કરી રહ્યો છે કે તમે આવો અહીંયા, જુઓ અને તમે પોતે એપ્રિશિએટ કરો. અને હવે કેટલા બધા બ્લોગર્સ ચાઇના જઈ જઈને ત્યાં દેખાડે છે. કાલે જ એક સરદારજી ગયા હતા, એને દેખાડ્યું કે મેં ટેક્સી મંગાવી તો મૂંઝાઈ ગયો, ટેક્સીમાં કોઈ હતું જ નહીં. પછી વાળા મને કીધું કે આ તો એ કે કોમ્પ્યુટરાઇઝ તમારી ટેક્સી છે, બાયડુ પર ચાલે, તમે બેસો. અને એ પાછળ બેસીને ગયા. એટલે આ આવી રીતે તમે તમારી પાસે એવું શું હતું જે તમે પ્રોપોગંડા ન કરી શક્યા? તમે ખાલી મંદિરોના પ્રોપોગંડા કર્યા, તમે એરલાઇન્સ એમ કીધું કે અમે ત્યાં ચાલુ કરશું એટલે તમે ટુરિઝમ, એટલે ખાલી રિલીજિયસ ટુરિઝમ ઉપર તમે ના આવે, એની જગ્યાએ 36 લાખનું જે તમારું મેડિકલ ફેસિલિટીઝ છે, નોર્થ ઇસ્ટમાં તમારી પાસે 11 સારામાં સારી હોસ્પિટલો છે, તો તમે મેડિકલ ટુરિઝમ શું કામ ચાલુ નથી કરતા? એટલે તમને શું કરવું છે એ ખબર નથી, તમને કોઈની સલાહ માનવી નથી. એટલે I think it's a time કે people should now decide and change કે ભાઈ એવો કઈ વ્યક્તિ આવે જે પહેલા ભારતને આગળ રાખે, ન કે પોતાની પાર્ટીને. જી,
મને ગિરીશભાઈ છેલ્લો સવાલ એક પૂછવાનો મન થાય છે, કારણ કે આપે ઉલ્લેખ કર્યો અફઘાનિસ્તાનનો. આપણે છે ને તાલિબાન નામના એક ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનની વાત કરતા હતા, જેણે આપણા વિમાનોનું અપહરણ કર્યું હતું ને શું થયું હતું એ આખો દેશ જાણે છે. આજ ભારતીય જનતા પાર્ટી ત્યારે સત્તામાં હતી અને કોથળા લઈને નાણાં સાથે ટેરરિસ્ટોને છોડવા માટે છે ને ત્યાં ગયા હતા ગઝની, આપણે જાણીએ છીએ. હવે અત્યારે તો દિલ્હીમાં છે ને એમના તાલિબાનના જે મિનિસ્ટર આવ્યા છે, વિદેશ મંત્રી, એની ઉપર છે ને આપણા જયશંકર અને નરેન્દ્ર મોદી ઓળ છે. તો આ શું ચાલી શું રહ્યું છે?
આપમાં પણ એક જાતનો પ્રપોગંડા ચાલ્યો. એક તો તમારા અપહરણો બધા ભાજપની સરકાર વખતે થયા છે, એ તમે ચેક કરો એટલે તમને ખબર પડશે. હવે તમે જો IC 181 જ્યારે હાઈજેક થયું ત્યારે તમને પંજાબમાં રોકવાની પૂરી પરિસ્થિતિ હતી અને એક ગાંડા ફાયર ફાઈટર એમ કહી દીધું કે હું આગળના જઈને પ્લેન ઠોકી દઉં છું. આટલો તમને મોકો હતો, તમારા કમાન્ડોસ ક્યાં હતા? તમે એને રોકી તો શક્યા નહીં. પછી કંધાર લઈ જાય છે ત્યારે કદાચ બહુ ઓછા લોકોને ખબર હશે કે કંધારમાં એ લોકોના ઓફિશિયલ તાલિબ અફઘાનિસ્તાનના ઓફિસરો એરપોર્ટ મૂકીને ચાલ્યા ગયા હતા. એ લોકોએ કોપરેટ નથી કર્યું એ લોકો સાથે. એના પાયલટે હોશિયાર હતો એટલે વિઝ્યુઅલ લેન્ડિંગ કર્યું છે. અને પછી નિગોશિએશનમાં કોણ ગયા હતા એ આપણને ખબર છે કે ડોભાલ સાહેબ મૂકવા ગયા હતા, કેટલા પૈસા લઈને ગયા હતા, શું આપે, એટલે શું નિગોશિએશન થયું અને કોના માટે થયું. અને જે વ્યક્તિને તમે મૂકી દીધો એ જ વ્યક્તિ પછી તમારું 26/11 કરાવે છે અને બધું કરાવે છે. એટલે તમારી ડિપ્લોમેટિક ફેલિયર તો છે. અને આટલા બધા આતંકવાદીઓ જ્યારે તમારી પાસે હતા, જો તમારા મંત્રીઓ ફૂટી પડે અને જો 6 મહિનામાં મરી જતા હોય કેન્સર થઈને, તો એમને જેલમાં 6 વર્ષ રાખવાની શું જરૂર? એટલે તમારી ડિપ્લોમેસી બહુ પરફેક્ટ હોવી જોઈએ કે ભાઈ આવા વ્યક્તિઓ રહેવા જ ન જોઈએ, તો એનો તમે રસ્તો કરો. અને તમે કંધારમાં જે બધો માઇલેજ લેવા ગયા એની અંદર નિર્દોષ મરી ગયા અને એના પછી તમે શું રિટેલિએટ કર્યું?
એટલે પોસિબિલિટી એ છે કે ભાઈ, તમને પોતાને હાઇલાઇટ કરવા માટે તમે કોકની ગેમ કરી નાખો. અત્યારે પણ જો એટલા સિન્સિયર હો તો પુલવામા અને પહેલગામના રિપોર્ટ ક્યાં છે? એટલે બધું ડિપ્લોમેટિક ડ્રામા ચાલતા હોય છે, પણ જ્યારે ચૂપચાપ ચાલતા ત્યારે તમને ખબર નથી હોતી. તમને ખ્યાલ હતો, એલટીટી ની અંદર તમે અમુકની બુક્સ વાંચો, જે જૂના એક્સપર્ટ્સ હતા એના, કે ત્યાં એલટીટીમાં પ્રભાકરનને લઈ જવા માટે અમેરિકાની ઓલરેડી એક બોટ ત્યાં હાજર હતી. આ તો રાજીવ ગાંધીએ એમ કીધું કે ઉપાડી આવો આ લોકોને, નહીં તો આ લોકો જો લઈ ગયા તો બીજી મોટી ગેમ કરશે, કારણ કે કોનો પ્લાન્ટેડ હતો એલટીટી ની ગેમ આખી, હવે બધાને ખબર પડી ગઈ છે. એટલે ડિપ્લોમસી એને કહેવાય કે તમે ચૂપચાપ શું કરી જાઓ છો, દેશ હિતમાં શું છે, એ દેશને 3 વર્ષ પછી ખબર પડે કે તમે દેશના હિતમાં આ કર્યું, એ ખબર પડે. એનો મોટો કિસ્સો હમણાં એક હું સાંભળતો હતો કે જ્યારે તમે અગ્નિ મિસાઇલ ફોડવાના હતા ત્યારે અમેરિકાનો પ્રેશર બહુ આવ્યો હતો રાજીવ ગાંધી ઉપર. રાજીવ ગાંધીએ ટીએન સેશનને ફોન કર્યો, ત્યારે એ એટમિકના સેક્રેટરી હતા, અને એણે અબ્દુલ કલામ અને એ બે ભાઈબંધ હતા, એટલે એણે કીધું કે ભાઈ, રાજીવ ગાંધી ફોન આવ્યો કે તમે એને રોકી શકો છો? તો ટીએન સેશન બહુ જ મેચ્યોર્ડ બ્યુરોક્રેટ હતા, એટલે એમણે એવી રીતે વાત કરી અબ્દુલ કલામને કે "Abdul Kalam, is it at a point of no return?" એટલે ઓલો સમજી ગયો કે યસ. તો કે ઠીક છે, તો હું સવારના પછી પ્રાઇમ મિનિસ્ટર કહી દઈ. 6 વાગે એણે કીધું કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું એટલે હવે રોકાય નહીં. એ કે ટીએન સેશનને ખબર હતી કે આ ટેપ સીઆઈએ વાળા સાંભળે છે અને ઇન્ટેલિજન્સ વાળા સાંભળે ને બીજા દેશે સાંભળતા હશે, એટલે બહુ ઇન્ટેલિજન્ટલી એણે એવો પ્રશ્ન પૂછ્યો છે, એ લોકોને ખબર પડે કે અચ્છા, કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું તો હવે રોકાય નહીં. અને એક્સપેરિમેન્ટ કર્યા પછી 7 વાગે ટીએન સેશને રાજીવ ગાંધીને ફોન કરીને કીધું કે સર, એ તો કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું તો ફૂટી ગઈ. એટલે આપણો આપણો એક્સપેરિમેન્ટ કરી લીધો. આ બ્યુરોક્રેટિક એપ્રોચીસ હોય છે. એ લોકો દેશ માટે ચૂપચાપ શું કરી રહ્યા છે અને બ્યુરોક્રેટ્સ ઉપર એટલે આપણે એતબાર કરતા હતા કે એ શપથ ખાઈને આવ્યા છે, પબ્લિકના પૈસાથી નોકરી કરે છે, એટલે પબ્લિક તરફ વફાદાર હશે. પણ હવે જે સમીકરણો બદલાણા છે એમાં પબ્લિકે એ લોકોનો વિશ્વાસ ખોઈ દીધો. જી.
ગિરીશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને આપ અંતરિયાળ વાતો જે કરી, જે સામાન્ય રીતે પબ્લિક ડોમેનમાં નથી આવતી, એ વાતો મને લાગે છે કે આપણા દર્શકોને આપે જણાવી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરીને પાછા આવી જ કંઈક વાતો લઈને આપણે મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર, નમસ્કાર.